નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો ફરી એકવાર દેશની અંદર હાહાકાર, ખતરનાક વાયરસની દસ્તક, લોકોના ટપોટપ મોત. કોરોના જેવી ભયાનક મહામારીના પ્રકોપને દુનિયા હજુ ભૂલી નથી, ત્યાં ચીનની અંદર વધુ એક ખતરનાક વાયરસે દસ્તક આપી છે અને આ નવા વાયરસના પગલે 160 લોકોના મોત નીપજી ચૂક્યા છે. અને આ દિવસોની અંદર ચીનની અંદર હ્યુમન મેટાપ્યુમો નામનો વાયરસનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આ ખતરનાક વાયરસના કારણે ચીનની હોસ્પિટલોની અંદર દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. એટલું જ નહીં, હ્યુમન મેટાપ્યુમો વાયરસના કારણે દર્દીઓ પણ મોટી સંખ્યાની અંદર ચીનની અંદર મૃત્યુ પામી રહ્યા છે. હ્યુમન મેટાપ્યુમો વાયરસ પણ કોરોનાની જેમ જ શ્વસન માર્ગ દ્વારા એટલે કે નાકની મદદથી ચેપ પહોંચાડે છે. જો કે કોરોનાથી વિપરીત આ વાયરસ ઉપલા અને નીચલા શ્વસન માર્ગ બંનેની અંદર ચેપ લગાવી શકે છે, એટલે કે નાકની અંદરથી આ ચેપ આપણા શરીરની અંદર પ્રવેશ કરે છે. ચીનની અંદર રોગ નિષ્ણાત સત્તાધિકારીઓએ કહ્યું છે કે તેણે અજાણ્યા કારણોથી થતા ન્યુમોનિયાના કેસ ઉપર નજર રાખવા માટે એક વિશેષ સર્વેલન્સ સિસ્ટમ શરૂ કરી છે. નિવેદનની અંદર કહેવામાં આવ્યું છે કે શિયાળાની ઋતુની અંદર શ્વસન સંબંધિત રોગોના કેસોની અંદર વધારા થવાની ધારણા છે. નવી સિસ્ટમનો હેતુ આવા રોગોનો સામનો કરવાનો અધિકારીઓને મદદ કરશે, જેના કારણે હજી પણ રોગચાળાના પહેલા સ્તરની અંદર સરખામણીમાં પોઝિટિવ રેટ 36% વધી ગયો છે. આરોગ્ય નિષ્ણાતો કહે છે કે તમામ લોકોને આ વાયરસ ચેપના જોખમને ધ્યાનમાં રાખીને નિવારણ પગલાં લેવાની ખૂબ જ જરૂર છે. એટલે કે હાલ દેશની અંદર જે નવો વાયરસ અત્યારે ચીનની અંદર જોવા મળ્યો છે, જે ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે અને ખાસ કરીને શિયાળાની ઋતુની અંદર આ વાયરસનો પ્રકોપ વધતો હોય છે. ખાસ જાણીએ કે લક્ષણો સામાન્ય ફૂગ જેવા જ આ નવા વાયરસના જોવા મળી ચૂક્યા છે. નિષ્ણાંતો સૂચવે છે કે શિશુઓ અને વૃદ્ધો જેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે તેમને મેટાપ્યુમો વાયરસની ગંભીર બીમારીથી જોખમ વધારે થઈ શકે છે. તેના લક્ષણો સામાન્ય રીતે સામાન્ય ફ્લૂ જેવા જ હોય છે, જેથી લોકો આ ચેપને લઈને તદ્દન મૂંઝવણની અંદર રહેતા જોવા મળે છે. આમ નવા વાયરસના લક્ષણો છે જે પણ ફ્લૂ જેવા જ દર્શાવવામાં આવી રહ્યા છે અને જે પણ તમને પણ કોઈ પણ પ્રકારની જો ફ્લૂ જેવી અત્યારે મૂંઝવણ થતી હોય, આવો નાનો અમથો રોગ હોય તો પણ તમારે હોસ્પિટલની અંદર જઈને ખાસ સારવાર કરાવવી જોઈએ. ચેપથી બચવા માટે શું કરવું, જેને લઈને પણ ડોક્ટર દ્વારા પગલાં જાહેર કરવામાં આવી રહ્યા છે. ઓછામાં ઓછા 20 સેકન્ડ સુધી સાબુ અને પાણીથી વારંવાર હાથ ધોવા, હાથ ધોયા વગર ચહેરાને સ્પર્શ કરવાનું ટાળો, બહાર નીકળતી વખતે ભીડવાળી જગ્યા ઉપર માસ્ક પહેરો, વાયરસને ફેલાતો અટકાવવા માટે બીમાર હોય ત્યાં ઘરે જ રહો, એટલે કે જે પણ લોકો બીમાર હોય તે ઘરે જ રહે અને વારંવાર સ્પર્શ થતી સપાટીઓને પણ નિયંત્રિત રીતે સાફ કરવી. આ પણ અગત્યપૂર્ણ પગલાં છે જે લેવામાં આવી શકે છે અને તમારે પણ આ ખાસ છે જે પાળવું જોઈએ, જેથી કરીને તમને જે નવા વાયરસનો ખતરો છે અથવા તો જે અત્યારે શિયાળાની ઋતુની અંદર ફેલાતા નવા નવા રોગો છે તેનાથી પણ તમને રક્ષણ મળી શકે છે. અને હાલ દેશની અંદર ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી ચૂક્યો છે, કારણ કે ચીનની અંદર નવો વાયરસ જેનું નામ હ્યુમન મેટાપ્યુમો નામનો વાયરસ છે, જે ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં ટપાટપ લોકોના મોત થતા પણ જોવા મળી રહ્યા છે. તો એ ઉપરાંત ડાયાબિટીસના નવા લક્ષણો પણ સામે આવ્યા છે. ડાયાબિટીસ ભારતમાં ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને આ તમામ કેસોમાંથી 90% કેસ ટાઈપ બી ડાયાબિટીસના છે અને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે જો મોઢામાંથી અસામાન્ય ગંધ આવે તો તમને ડાયાબિટીસ હોઈ શકે છે. શ્વાસમાંથી ફળની ગંધ આવી એ પણ ડાયાબિટીક ટીકો એસિટોસનું લક્ષણ હોઈ શકે છે. ડાયાબિટીસના અસામાન્ય લક્ષણોમાં ઘા મટાડવાની અંદર લાંબો સમય લે છે અને વધુ પડતી તરસ સાથે અતિશય પેશાબ પણ લાગે છે. તો એ ઉપરાંત સોફ્ટ ડ્રિંક પીનારાઓ માટે WHOએ આપી છે ચેતવણી. WHO અનુસાર તેનાથી કેન્સરનું જોખમ વધી શકે છે. WHOના ડાયરેક્ટરે કહ્યું છે કે અમે કંપનીઓને આવા ઉત્પાદનોનું વેચાણ બંધ કરવાની સલાહ નથી આપી રહ્યા અને અમે ન તો ગ્રાહકોને તેનો ઉપયોગ સંપૂર્ણપણે બંધ કરવાની સલાહ આપી રહ્યા છીએ. અમે માત્ર સંતુલિત માત્રાનો તેનો ઉપયોગ કરવાની ભલામણ કરી રહ્યા છીએ અને વધારે પડતી સોફ્ટ ડ્રિંક પીવાના કારણે કેન્સર પણ થઈ શકે છે જેવી પણ ચેતવણી WHO દ્વારા લોકોને આપવામાં આવી રહી છે. એ સાથે જ જાહેર સ્થળ ઉપર થૂકનાર લોકોને ચેતવણી આપવામાં આવી રહેલી છે. લોકો પાન માવા ખાઈને ગમે ત્યાં પિચકારી મારીને ગંદકી ફેલાવતા હોય છે, જેને લઈને રાજકોટ મહાનગરપાલિકા એક્શનના મોડની અંદર આવી ગઈ છે અને મનપાએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. હવે સાર્વજનિક સ્થળે થૂકનાર લોકોના ફોટા જાહેરની અંદર મૂકવામાં આવશે. ચાલુ વાહને રસ્તા ઉપર થૂકનાર બે લોકોના ફોટા મનપાએ જાહેર કર્યા છે, તેમને ઈ મેમો ફટકારવામાં આવ્યો છે. આ સિવાય સીસીટીવી કંટ્રોલ રૂમમાંથી શહેરની અંદર 1450 સ્થળનું નિરીક્ષણ પણ કરવામાં આવી રહેલું છે.
અટલ પેન્શન યોજના અંતર્ગત દર મહિને 5000 રૂપિયાની સહાય પણ તમને મળી શકે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજના છે, જેમાં આ વ્યક્તિગત 18 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાનું હોય છે અને આ સ્કીમ દ્વારા 60 વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકાય છે. પેન્શનની રકમ તમારા રોકાણ ઉપર આધારિત રાખે છે, એટલે કે તમે જેટલું રોકાણ કરો છો તેની ઉપર તમને પેન્શન આપવામાં આવે છે. અને આની યોજનાનો લાભ લેવા માટે તમારે ભારતનો કોઈ પણ નાગરિક હોય તે આ યોજનાની અંદર જોડાઈ શકે છે અને આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ અથવા તો બચત ખાતું હોવું જરૂરી છે. સાથે જ તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમાં કેટલાક પૈસા પણ ઉમેરે છે. આ પછી જ્યારે તમે 60 વર્ષની ઉંમર પૂર્ણ કરો છો ત્યારે સરકાર દ્વારા તમને પેન્શન આપવામાં આવે છે, જેમાં વધુમાં વધુ તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવી રહેલું છે. અને આ યોજનાનો તમારે લાભ લેવા માટે અટલ પેન્શન યોજનાની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ છે જેની ઉપર જઈને તમે આવેદન કરી શકો છો. તો એ સાથે જ દવાઓ 50% સસ્તી. સરકારે ડ્રગ્સ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડરમાં સુધારો કર્યો છે, જેથી દેશની અંદર બ્રાન્ડેડ દવાઓની કિંમત અડધી થઈ શકે છે. પેટન્ટ સુરક્ષા રદ થતાં પેટન્ટ ગુમાવનાર દવાઓની કિંમત 50% જેટલી સસ્તી થઈ શકે છે, અથવા તો જો પેટન્ટ બંધ થઈ જશે અથવા તો બંધ થવાનું એલાન પણ થશે તો દવાઓની કિંમતમાં ઘટાડો થવાની શક્યતા છે. એક વર્ષ પછી એમઆરપી જથ્થાબંધ ભાવ સૂચકાંકમાં ફેરફાર સાથે બદલાશે. તેનાથી સામાન્ય લોકોને ઘણી રાહત મળશે. એટલે કે આવનાર સમયની અંદર દવાઓની કિંમતની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર સુધારો જોવા મળશે અને દવાઓ 50% સુધી સસ્તી પણ જોવા મળશે, જેવો પણ આદેશ જારી કરવામાં આવી શકે છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો આરટીઓને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવે આરટીઓની અંદર ગેરરીતિને અટકાવવા મોટું પગલું લેવામાં આવશે અને મળતી માહિતી મુજબ હવે દરેક આરટીઓની અંદર સ્ટાફ બોડી વોર્ન કેમેરાથી સજ્જ થશે. ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર કર્મચારીઓ, દંડ વસૂલવાની શાખાઓની અંદર અધિકારીઓ, સાથે જ વાહનોના ફિટમેન્ટ ચકાસણી કરતા કર્મચારીઓ ઉપર બોડી વોર્ન કેમેરાથી સજ્જ કરવામાં આવશે, જેથી વહીવટની પ્રક્રિયા પારદર્શક બની શકે. અને જણાવી દઈએ કે બોડી વોર્ન કેમેરાની મદદથી કોઈ પણ એંગલથી વિડીયો રેકોર્ડિંગ કરી શકાય છે. એટલે કે જે પણ આરટીઓની અંદર જે પણ લોકો ગેરરીતિ કરી રહ્યા છે તેવા લોકો હવે ગેરરીતિ કરી શકશે નહીં, કારણ કે તમામ જે કર્મચારીઓ છે જેમના શરીર ઉપર આવા બોડી વોર્ન કેમેરા લગાડવામાં આવશે, જેથી કરીને ખબર પડે કે કયા કર્મચારીઓ આની અંદર ખોટું કરી રહ્યા છે.
ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓની અંદર રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશના નુકસાનમાં 33%થી લઈને 60% નુકસાનનું વળતર આપવામાં આવે છે. જેમાં કુદરતી આફતના કારણે થતા નુકસાનના કિસ્સાની અંદર ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવે છે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયાનું પણ વળતર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહેલું છે. તો એ સાથે જ લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે અને આવું કરતા પહેલા તમે પણ એકવાર ચેતી જજો. જો તમે પણ છીંકને રોકવાની કોશિશ કરો છો તો આવું બિલકુલ ન કરો, કારણ કે તે જીવલેણ બની શકે છે. ડોક્ટરના મતે નાક અને મોં ઢાંકીને છીંક આવવાનું બંધ કરવું એ જોખમી છે અને તેનાથી બચવું જોઈએ. સાયન્સ જર્નલ બીએમજેની રિપોર્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે જ્યારે છીંકને રોકવાનો પ્રયાસ કરો છો ત્યારે તમારા નાકને નુકસાન થઈ શકે છે, મગજની ચેતા પણ ફૂટી શકે છે અને આનાથી શ્વાસ નળીની અંદર કોષો પણ ફાટી શકે છે અને જે તમારા મોતનું કારણ પણ બની શકે છે. એટલા માટે જ્યારે પણ છીંક આવે ત્યારે છીંક ખાઈ લેવી જોઈએ અને છીંકને ન રોકવી જોઈએ, જેવી પણ સલાહ લોકોને આપવામાં આવી રહેલી છે.